માતાજી ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો ગાઈસ, આ છે નાસ્તો, જુઓ તમે ખાવો હોય તો હાલો. તો ઘણા સમય પછી આપણો વ્લોગ આવી રહ્યો છે યુટ્યુબની અંદર. તો ગાઈસ, જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે વ્લોગની અંદર. તો ચલો. તો ગાઈસ, ઘરમાં જુઓ તમે, કોમ્પ્યુટર ચાલુ છે. તો એમ મન થયું કે કોમ્પ્યુટર કોમેડી દેવી. તો ગાઈસ, ચલો કોમ્પ્યુટરમાંથી તો આમાં તો આપણે જોઈશું વીડિયો. આપણને આમાં કંઈ ધ્યાન તો પડતી નહીં, એટલે જોઈશું વીડિયો. તો ચલો, આપણા મિસ્ટર ઇન્ડિયન હેકરના વીડિયો કરીએ. મને તો મિસ્ટર ઇન્ડિયન હેકરના વીડિયો જોવા જ ગમે. તો આપણે કર્યા મિસ્ટર હેકરના વીડિયો અને
As the final coaches. Tata WPL Eliminator 3rd February.
તો આજ નવો વ્લોગ આવ્યો હોય મિસ્ટર ઇન્ડિયન હેકરનો, તો એ જોવાનો હોય.
6:30 PM.
તો અત્યારે તો એડવર્ટાઈઝ ચાલુ હોય, પછી તમને બતાવું. ગાઈસ, આપણે ગયા હતા આપણા મામાના છોકરાને લઈને ગામમાં, એ કારણ કે રોતો હતો એટલે આપણે એને લઈને ગયા હતા ગામમાં. હવે થઈ ગયો રાજી, તો હવે જવાનું હોય ઘરે. તો ચલો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ રેલના પાટે. તો તમે દેખાડું, આ છે રેલનો પાટો અને આ છે નાળું. આ રહ્યું તો આ છે 80 ફૂટિયાનું નાળું. જે ગાઈસ, ખતરનાક નાળું છે. અહીંયા હું આવી ગયો છું. અહીંયા છે 80 ફૂટિયાનું નાળું, તો તમને બતાવી દઉં આગળ જઈને. તો ગાઈસ, આ બધા નકરું જંગલ જ છે, જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી જંગલ છે. જુઓ તમે, આ બધા જંગલ છે અને અહીંયા હું આવી ગયો હું. ના છે લીલનો પાટો, બે પાટા હતા ગાઈસ, એક આવ્યો, એક ઓલો રહ્યો. તો અહીંયા આગળ છે 80 ફૂટાનું નાળું. તો ચલો, 80 ફૂટિયા જઈને તમને બતાવું. હા, નાળું. અને નાળામાં તો અત્યારે નીચે પાણી ભર્યું છે, નકર તો ખાલી હોય. અહીંથી ટ્રેક્ટર વેક્ટર બધું આમ જાય છે, આમ હોય. આ એન્કર ખેતર છે, પણ એન્કર જંગલ છે. તો અહીં બધા ટ્રેક્ટરને એવું જતું હોય છે. આ નાળા વીડિયો બનાવવાની બેસ્ટ જગ્યા છે અહીંયા. આ નાળા, આ રેલના પાટે વીડિયો યાર તમારો જોરદાર આવે. અને એન્કર સનસેટ થતું હોય અને અહીંથી પછી ફોટો પાડવાની તો ઓર મજા આવે. અત્યારે તો ખરો બપોર હોય એટલે તો ના મજા આવે ફોટો પાડવાની, પણ સાંજનું સનસેટ થતું હોય ને ત્યારે મજા આવે ફોટો પાડવાની. અને અહીં રેલગાડી અબિયાલ આવતી નહીં ને કે હું બતાવત તમને. આ નાળે હીન તો મજા આવે ફોટા પાડવાની, વીડિયો બનાવવાની.
ગાઈસ, આપણે આવી ગયા અહીંયા નીચે. જુઓ તમે, આ સીડી છે, અહીંયાથી નીચે આવવાનું હોય. અહીં તો ગાઈસ ખતરનાક ખતરનાક યાર, બીક લાગે એવું ગાઈસ. તમે જુઓ, આવું બધું હા નાળાની નીચે, આવું બધું નાળાની નીચે. હા, તો ગાઈસ, આપણને તો બીક જ લાગે અમુક માણસને. આવી આવી ખોફિયા જગ્યા. અહીંથી પાણી થોડુંક જ નીચું છે. આમ જુઓ તમે, આવું બધું નાળાનું. અહીંથી અહીંયા તો થોડુંક દૂર પડે, પણ અહીં સારું હોય વીડિયો બનાવવાનું. તો ગાઈસ, જુઓ તમે, આવું આ નાળાની બે વચ્ચે જગ્યા આવે અહીંયા ગાઈસ. આ લોકેશન તો જુઓ તમે, આવું કંઈક છે. હા ગાઈસ, બીક જ લાગે નગરી, બાવા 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 બધું છે ગાઈસ. તો આપણે સાના માના અહીંથી જતા રહીએ બારા. તો ચલો, તો ગાઈસ, આવું આ ખતરનાક નાળું હે. અને જુઓ તમે, અહીંયા પણ મસ્ત વીડિયો બની શકો. તમે જુઓ તમે, અહીંથી રેલગાડી આવે અહીંથી. તો ગાઈસ, રેલગાડી આવી હોય તો આપણને ઉપડવાનો પણ મેળ ન આવે એવી ખતરનાક જગ્યા. અને અહીંયા વીડિયો બનાવવાની તો ગાઈસ ટોપ લેવલ ઉપર વીડિયો જાય એમ. આવું કંઈક નાળું જુઓ તમે, આ રહ્યું. અહીંયા બે કોર ગાઈસ સાઈડમાં ઊભું રહેવાની પણ જગ્યા નહીં. જુઓ તમે, અને અહીંયાની જગ્યા કે અહીંયા રેલગાડી આવે તો આપણે ભાજરું જ આપણું મોત્યું થઈ જાય. કારણ કે જો આપણે અહીંથી નીચે કૂદકો મારવી તો એ મરી જવી, જો અહીંથી રેલગાડી આવતી હોય તો એ મરી જવી. તો એની કરતાં ગાઈસ, અને અહીંયા એક પતરું ખોલવું હોય તો ગાઈસ અવાજ આવે છે, જુઓ તમે. અને અહીંથી જવાનું છે હવે નીચે આપણે. ગાઈસ, આ છે સીડી, જુઓ. અને હવે સીડીથી આપણે જવાનું નીચે. અને આ નાળું હતું, એક ઓલું નાળું, એક આ નાળા, બે નાળા, બે પાટાના બે નાળા હે. તો જોઈ જોઈ જુઓ તમે. અને અહીંયા જવાનું છે ઘરે. તો ચલો, તો ગાઈસ, હું જઉં છું ઘરે. અને અહીંયા જુઓ તમે, આ છે ગટર લાઈનનું પાણી. અમારા આખા હેબતપુરનું ગટર લાઈનનું પાણી અહીંયા આવે છે, પણ બહુ પાણી નહીં આવતું, થોડુંક થોડુંક આમ બીજા જાય, થોડુંક થોડુંક અહીંયા આવે છે. અને અહીંથી જશે આ નાળા હું હળવું આમ. અને અહીંયા નાળું તો ભર્યું જ રહે, કારણ કે આખા ગામનું ગટર લાઈનનું પાણી આવે અહીંયા. એક ખાડો છે. ઘરે જતો હતો અને મને ખબર છે કે અહીંયા એ મારા ગામના એ ઠોકરા ગાઈસ, એ પહેલાં ઉપર ચડી ગયું પછી. તો ગાઈસ, હું જતો હતો ઘરે અને મને ખબર પડી છે કે અહીંયા ગાઈસ એક અમારા ગામના વ્યક્તિ હતા, શક્તિ મામા, એ કપી ગયા હતા અહીંયા ગાઈસ. અહીંયા માવા કેટલા પડ્યા હતા જો અહીં જગ્યા. અહીં ગાઈસ કેટલાય માવા હતા.
માવા આટલા જ રહ્યા અને એક પાણીની બોટલ, બે પાણીની બોટલ, એક કેટલાય માવા હતા. તો અહીંયા અમારા ગામના એક શક્તિ મામા કરીને હતા, જે મને મામા થાય, અહીંયા કપીને મૃત્યુ પામ્યા હતા રેલે કપાઈને એ અહીં જગ્યા પર. તો અહીં તો કેટલાય ગાઈસ, કેટલાય માણસ અહીં મૃત્યુ પામી ગયા છે. એટલે અહીં તો રાતે તો ગાઈસ આવું ખતરનાક જ છે. અને જુઓ તમે, આ નાળું, એ નાળું છે અને આ જગ્યા એ છે જ્યાં એ કપી ગયા હતા. તો ગાઈસ, આ અમારા ગામનું મેદાન. આજે રવિવારે એટલે આ ચાલુ હો મેચ. જુઓ તમે, અહીંયા બધા જોવાવાળા માણસ છે અને અહીંયા ચાલુ હો મેચ. તો આપણે ઘડીક જોઈએ મેચ અને પછી જઈએ ઘરે. તો ગાઈસ, આપણે મેદાનમાંથી આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા એટલે આપણે ધોવાનું હતું બાઇક, એટલે ધોવાની તો ના પડાય નહીં આપણે. એટલે ફટાફટ આપણે મશીન કાઢ્યું અને મશીનથી બાઇક ધોવાનું ચાલુ કર્યું. અને મારે ગાઈસ, જુઓ તમે, મશીન પ્રેશર કેવું મારે, આમ જો ગદરો બદરો બધું હોય ઉખાડે મેલા, આમ જો કેવું પ્રેશર મારે છે. અને આવું કંઈક અમારું બાઇક ધોવાય છે. જુઓ તમે, તમારા કોઈને ધોવું હોય તો આવી જજો અમારા ઘરે, હું તમને ફ્રીમાં બાઇક ધોઈ દઈશ, તો આવી જજો. અને આવું જુઓ તમે, કંઈક આવું બાઇક ધોયું. અને ગાઈસ, બીજું બાઇક જુઓ તમે, બીજા બાઇકના આઈસલા વાઇસલા બધું નોખું કર્યું હોય, રિપેરિંગ કામ ચાલુ હોય બાઇકનું. જુઓ તમે, બધું કાઢે કાઢે કામ ચાલુ કર્યું હોય. જુઓ તમે, વાયર વાયર કરીને બધું આખું બાઇકને નોખું કરી દીધું હોય. જુઓ તમે, આ ડાસલા ને બાસલા બધું બહાર પડ્યું હોય. આવું કામ ચાલુ હોય. ગાઈસ, અમે રાતે નીકળી ગયા નાળા બાજુ. જુઓ તમે, અડધી રાત થઈ અને નાળા જવાનું યાદ આવ્યું હોય તો જઈએ નાળા.
ફૂલ બંકો.
તો ચલો.
ફૂલ ફૂલ.
રાતના ગાઈસ, જોઈ જુઓ તમે, 20 વાગ્યા હે, તો અત્યારે જાય નાળા અમે. આજના વિડીયોમાં આટલું. કાલે મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.